વરસાદ થયો ને એમાં ઓછી થઈ ગઈ કાકડી. જો આમ ગોતી ગોતીને ભાઈ લેવી પડે.
એ જો આમાં ગુવાર.
કેટલા ઠેઠ બહુ જાજા પોપૈયા આવી. અત્યારે ગાય દોવાનો ટાઈમ. હરખાઈ તો જુઓ મિત્રો, આને માંડવીના દાણા ભરી દે, દાણા એટલા એટલા ઉપાડતું જાય. હા કરી આમાં કાંઈ જો ગારો ચોટે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો મસ્ત મજાને અત્યારે વિડીયોની શરૂઆત કરી છે, કેમ કે અત્યારે ઢોરને નીણ નાખી દીધી છે. જો હંધાઈ સુકલ નીણ ખાય છે આ બાજુ ઢોર. અને હવે જવાનું છે આપણા ખેતરમાં, જ્યાં મારા બાની કાકડી ઉતારે છે. તો હાલો ફટાફટ જાવી ખેતરમાં. આવી ગયા ખેતરમાં ને જો આ બા કાકડી વીણે છે. જો આમાં મારા કાકાની આગળ બહુ શેટા વીણે છે, જો ઉપર રહ્યા. અને જો આ કાકડી છે હંધી વાવેતર આપણે જો આમાં કાગળ પાથરીને વાવ્યું, જો આ રીતનું આમાં તળિયે કાગળ છે, પણ એ તો દેખાય નહીં ને કાકડીને વેલા આવી ગયા હોય આડા ને મારા બા વીણે.
હા, સારી છે જો કાકડી.
જો આ બાના હાથમાં રહી આ કાકડી વીણવાની ગોતી ગોતી નહીં બા, એવું છે તો આમાં ગોતવી પડે.
જો આ.
જો આ બા એ ગોતી, જો આ રીતે ગોતી ગોતીને વીણવાની, નકર પાછી રહી જાય તો મોટી થઈ જાય એવું છે.
હા, હમણાં હમણાં જડશે, આમાં નાખી છે.
હમણાં જડશે નવી નહીં બા,
જોજો હમણાં જડશે આમાં.
આમાં વેલા ફોળવા પડે ને જો આ રીતે.
હા, વરસાદ થયો ને આટલા દિવસ કાચી પડી ગઈ, નકર કાકડી તો અહીંયા કેટલી.
આ વરસાદ થયો ને એમાં ઓછી થઈ ગઈ છે, નકર તો આમાં ઘણી જો અહીંયા જડી, જો આવડી આ રીતે ગોતતું જવાનું.
હા,
આમાં બહુ થાકી જાવી આમ આમ વાંકા વાંકા હાલવામાં ને એવું છે.
હા, જો જો આ શાક વગર
હા
બધી લેવી પણ જો આ રહી, જો આ ગોતી
હા આ ના રે જો આ કાકડી જો આમ ગોતી ગોતીને ભાઈ લેવી પડે, નકર વાર.
સારી કઈ ન હોય.
જો આમ વેલામાં હે ને આમ ગોતવામાં જ વાર લાગી જાય છે.
ન ઉતારું ને તો જો આવડી આવડી થઈ જાય.
એ મોટી થઈ ગઈ લાગે, ગૌઢી થઈ ગઈ. જો આ ઉતારવામાં રહી ગઈ હોય ને તો એવું છે.
એક એ જો આમાં ગુવાર ઉતરે, જો આમાં નીતા છે ને, આ ગુવાર માંથી ગુવાર થાય.
આમાં ગુવાર, આ ગુવાર ભેગો વાયો કાકડીમાં, એમાં ગુવારની શીંગું થાય.
હા, જો આ,
જો આ બાના હાથમાં રહે.
જો આ ગુવાર હું શાક કરવા વીણું છું.
હા, ગુવાર ભેગા ભેગા શાક કરવાનું, કાકડી ઉતારવાનું ચાલુ એવું હે ને હતું ભેગું બા.
એ ગુવાર મારા હારું લઉં છું, કોઈ નથી દેવાનું મારું.
એટલે ઓમ શાક કરવા બા વીણે હે.
હા, મારે શાક કરવા લઉં છું મારા હારું.
હું કાકડી ખાવા મળ્યો પાછો. કાકડીમાં આટા મારી મિત્રો અહીંયા આવ્યો આપડા જો આ પોપૈયા આપણે વાવ્યા હતા, જો ખાવા મસ્ત ના હંધાઈમાં પોપૈયા આવવા મળ્યા છે. તમે જોવો કેટલા બધા છે, જો અને જો કેટલા ઠેઠ બહુ જાજા પોપૈયા આવી ગયા. એક છોડમાં જ એટલા હંધાય છે, તમે જોઈ જવો એવું છે. અને જે આ બીજામાં આવતા જ આ આ હંધાઈમાં આવશે. જો આમાં ફાલ આવી ગયો છે, જો આમાં પોપૈયા આવશે હવે પછી તો એવું છે. અને પેલાના પોપૈયા છે મોટા, એમાં જો એમાં પાકી ગયેલા છે. જો અહીંયા ઉપર રહ્યા ને આ હંધાઈ પાકી ગયેલા છે, પણ અત્યારે તો કાંઈ આપણે ખાવા નથી. પોપૈયા હોય એટલે ખાતા હોય, એટલે કાંઈ અત્યારે ખાવાની ઈચ્છા હે નહીં. અત્યારે તો દાંતરડું લીધું છે, હું જાઉં છું ઢોર હાટું શેરડી વાઢવા એ કામે. જો આમાં શેરડી છે, તો હવે ઢોર હાટું શેરડી વાઢવી છે તો ફટાફટ કામે લાગી જાય.
તો મિત્રો આપણે જો શેવડી વાઢી લીધી અને જો આ પાથરો માથે ઉપાડીને હવે હાલતો થયો વાડી બાજુ. જોવો તમે આ વજન એમ તો આમાં અત્યારે વરસાદનું પાણી એક તો પી ગયું ને ઓમેય શેવડીમાં વજન હોય જ. તો હાલો હવે એનાથી શેવડી એને વાડીએ હારી લઉં ફટાફટ આ રીતે માથે ઉપાડે. તો આપણે જો શેવડી હંધી આવી ગઈ, જો અહીંયા શેવડી હંધી આવી ગઈ ને અત્યારે ગાય દોવાનો ટાઈમ થયો છે. હવે આ વાસળી આવી રહી, આપણે જવા દેવાની છે ગાયની. જો મસ્ત મજાનું અહીં બાંધી હોય, છોડી નાખવું એટલે વહી જાય. હાલ હાલ જો એને ઉતાવળ તો જો અમારે મીંદડું ચેપી નાખે. એક ગઈ ગઈ મીંદડાને લગાડી દે તો હમણાં ભાગી હોત તો. આવી ગઈ વાસળી અહીંયા અને હવે શેળાયું વાળવાનું ગાયને. જોવો તમે આ રીતે હોય. પેલા આપણે શરૂઆત દેખાડવી હતા ને ખબર જ હોય તોય દેખાડી દેવી. જો આ રીતના વાસળીને પેલા ધાવા મૂકવાની, પછી ગાયને શેળાયું વાળી દેવાનું. એટલે ગાય નકર એમનામ તો ઊભી રહી અને ઘણા એમનામ એવાય હોય, પણ અમે આ રીતે દોતા હોય રોજાને માટે. એટલે કીધું આપણે આ રીતનું હોય. જો આ વાસળી જો કેમ ઢીસણ વાળી ગઈ ભાઈ, બેહી જાય હોત ને ઘણી વાર. હાલ હાલ હવે જો વાસળીને લઈ લેવાની આ રીતે. પછી પાછી વાસળી જો અહીંયા બંધાઈ ગઈ છે ગાય અડીને. જોવો જો આમાં ગાય હારે મોઢા અડાડે છે અમને મને. જો આ વાછડી મસ્તની ગાય દોવાનું ચાલુ થઈ ગયું છે આપણે જો આ રીતે. તો આપણે ગાય દોવાઈ ગઈ છે. કેટલું દૂધ આવ્યું બતાવવો જોઈએ. જો માર મેં ગાય દોઈ કેટલા લીટર છે?
2 લીટર.
2 લીટર જેવું છે. ગાય પાછી એવી નાની એવી છે એવું છે એમાં. જો આ રહી એવું છે એટલે એને 2 લીટર દૂધ આવી ગયું. દોવાઈ ગઈ ગાય. હવે ફટાફટ આપણે શેરડી હમણાં નાખવી અને ગાયને ખાણ દેવું હોય તો હાલો કામે લાગી જાય. હાલો આવી ગયું તગારામાં ખાણ. હાલે ખાવા માંડ હાલ ગાયને. કઈ પેલા મીંદડાને દૂધ થોડુંક પાઈ દેવું છે. રાયડું દે છે, પી લે હાલ. મસ્ત મજાની છે ને કાળી બિલાડી છે. અને હરખાઈ તો જોવો મિત્રો આને છે એટલે હું તું જો ભાગ્યું એને વિડીયોમાં લીધું છે ઓલી બાજુ જઈને હું કાળે. તો હાલો હવે આપણે જો આ ભેંસું ને એને શેવડી નાખવી છે. હંધુય કામ કરી વાળ્યું, ખાંડ ને એવું દઈ દીધું. જો આ શેવડીના રાડા આવી રહ્યા. જો આ હવે એને નાખવા માંડવા. જો આમ કાપવાના દાંતડેથી એટલે કટકા આવા થતા જાય ને ખાતા જાય એવું કામ કરવાનું છે. તો એવું ચાલુ કરી દીધું. થોડીક વારમાં મિત્રો હંધી શેવડી કપાઈ નખાઈ ગઈ છે. તમે જો બધાય ખાવા માંડ્યા હંધાઈ મોજ. જો લીલી સમ શેરડી નાખેલી છે અત્યારે એવું કામ કરી વાળ્યું. અને હવે પાછું આપણે જવું ખેતરમાં. કાલ શનેડો નતો હાલતો ને ખેતરમાં જ આસપાસ માંડવી વાવે છે. તો હાલો આપણે આંટો મારતા આવી કેવી વવાય છે. તો આવી ગયા ખેતરમાં. જો આમાં માંડવીના દાણા ભરી દેવી. આજ તો હાલ છે, આજ તો ઘા કરે એવું હુકાઈ ગયું, વરસાદે આવ્યો નથી. તો હાલવા મળી.
આજ તો ઘા કરી આમાં કાંઈ જો ગારો ચોટે છે, આવું એમનેમ ઘા કરી હાલ્યું તો નો વાંધો આવે. હવે તો આજ તો વવાઈ જાય એક પડું તો જો આટલું આ વાવ્યું છે અને આ બાજુનું બાકી છે એ વાવવાનું છે. તો આજ નો વાંધો આવ્યો. કાલે આના પડામાં થોડુંક વાવીને હલવાઈ જતું તો હાલતુંય નતું, એટલો ગારો હતો. અને આજ જો એક દી વરસાદ નો આવ્યો ને કે એટલો ફેર પડી જાય. જો અત્યારે ઘા કરી હાલ્યું જાય ને એટલી ખરાબ થઈ ગઈ છે. હવે માંડવી આજ જો દવા વાળા છે એટલે કલર રાતો છે દાણાનો.
છે ને આ દવા વાળા દાણા. હા, આવા દાણા કરીને વાવવા પડે.
કાલ તમારા ખેતરમાં વવાઈ જાહે.
હા, મારા ખેતર વવાઈ જાય સારું ને બાપા, તમે બધા મોર વાવી વાળો, હું વાહે રહી જાઉં. સાચી વાત.
ના ના, કાલ તો હંધાઈ ને વવાઈ જાય.
એટલે વાવી દીજો કાલ.
આજ નથી ગારો ને એટલે જો આજ અસલ મજાનું હંધાઈ નું વવાય છે. હમણાં અમારે હંધાઈ ને કાલ વારો આવી જાય. કાલ અમારે હંધાઈ ને આખો દી એમાં જ રહેવું જો હે વાહો વાય.
હા, કાલ આપડે જટ વયું આવવું જશે કા?
કાલ હવારે આવીને કાલ વાવવાના છે હંધાઈ ખેતર.
હા,
વરસાદ આવ્યો નથી ને તે હુકાઈ ગયા. કાલ આવું કામ કરી વાળવાનું.
વવાઈ જાય તો ઉપાધિ મટે બાપા.
હા, વવાય પછી જ આપણે આમાં ઉગે ને ત્યાં જ આમાંથી ને જ આપણે પૈસા આવે. ન વાવી તો વાર લાગી જાય આ.
તોય પણ જમીન માથે હોય બીજું આપણે શું હોય
તો હાલ્યો હવે સનેડો જો ઓલા હામાં શેડે રહ્યો.
જો અતુલભાઈ
છેટે ને છેટે આવે એટલે પાછા આમાં દાણા કેટલા કરે ખાલા થઈ ગયા એટલે ઉપાડી લીધા.
ઊભા લેવા જાવ.
પાછા નાખો નાખો દાણા. સનેડો હાલતો થઈ ગયો છે. જો આ રીતના દાણા એટલા એટલા ઉપાડતું જાય છે. તમે જોવો આ માંડવી. આજ તો કાંઈ વાંધો નથી, ઘા કરે એવું છે ને. જો એક જરાય ગારો નથી છોડતો, હાવ જાય છે ને ભાજુ આમ જો અસલ મજાનું. કાંઈ વાર નહીં, હમણાં હોહરો ના એટલું રહ્યું છે, આમાં શું વાર લાગે, હમણાં વવાઈ જાય. બા પાણી ભરી આયા લાગે.
હા, અતુલભાઈ સારું બાપા.
પાણી પાઈ ગયો ડ્રાઈવર ને એટલે હાલવા મળે.
વવાઈ જાય. હાલે અતુલ પાણી પીવે.
હાલો હાલો, પાણી પાણી પાઈ ગયો ને પાછું ચાલુ કરો.
આ પીવાનું છે, આ પીવાનું.
હા, તો પાણી પી ગયા અને પાછું ચાલુ કરવાનું છે. હવે હમણાં પૂરું જરાક રહ્યું છે. તો હાલો આજનું કામ બા આજ કેમ થયું, હરખું આવી ગયું ને?
હા, હવે તો ખરાબ થઈ જાય ને એટલે અસલ વવાઈ જાય.
તો હાલો ચાલુ જ છે આ શેઠો ને ઓલો શેઠો બાકી. તો હવે અમારે અત્યારે સાંજે ખાઈ પી લેવાનું છે. હાલો તો વાડી કોરી જાવી. બાકી વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી બીજા વિડીયોમાં.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.